ડીંડોલી પોલીસ સ્ટેશનના ઇંગ્લિશ દારૂના ક્વોલિટી કેસમાં છેલ્લા દોઢ મહિનાથી નાસતા ફરતા રીઢા આરોપી પ્રકાશ આહિરેને ઝડપી પાડતી ડીંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. પોલીસ ઇન્સ્પેક્ટર આરજી ચુડાસમાના સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પીએસઆઈ હરપાલસિંહ મસાણીના સર્વેલન્સના પોલીસ માણસોને સાથે રાખી ડિંડોલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન head constable Milind Tukaram, head constable Rajdeepsinh Narendrasinh, police constable Kuldeepsinh Hemubha નાઓને ખાનગી રાહે ચોક્કસ બાતમી હકીકત મળી કે દોઢેક મહિના પહેલા નવાગામ ડિંડોલીમાં આવેલ કૈલાશનગર પ્લોટ નંબર 78માં ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો નંગ 278, જેની કિંમત રૂપિયા 30,910નો મુદ્દામાલ ડિંડોલી પોલીસની રેડ દરમિયાન કબજે કરી સ્થળ ઉપરથી જે તે સમયે નાસી જનાર મુખ્ય આરોપી પ્રકાશ ઉર્ફે પક્કો અશોક આહિરે ડિંડોલીમાં આવેલ સીઆર પાટીલ બ્રિજ નીચે ઊભો છે. જે તે સર્વેલન્સના પોલીસ માણસને સાથે રાખી બાતમી હકીકતવાળી જગ્યાએ જઈ કોર્ડન કરી વોન્ટેડ આરોપી પ્રકાશ ઉર્ફે પક્કુ અશોક આહિરે, ઉંમર 27, રહેવાસી પ્લોટ નંબર 82, શુભમ રેસિડેન્સી, નવાગામ ડિંડોલી, સુરતવાળાને ઝડપી પાડી પ્રશંસનીય કામગીરી કરી છે. ઉલ્લેખનીય છે કે ગુનાના કામે વોન્ટેડ પ્રકાશ ઉર્ફે પક્કુ આહિરે ભૂતકાળમાં ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, આર્મ્સ એક્ટ, પ્રોહિબિશનના ગુનાઓ, મારામારી સહિતના 15 જેટલા ગુનાઓમાં સંડોવાયેલ રીઢો આરોપી છે. જુઓ રાજેશ મંગલી સાથે SURAT EXPRESS NEWS CHANNEL.